બાયડના તાડની મુવાડીની પ્રાઇમરી સ્કૂલના વિદ્યાર્થીઓ પોલીસ સ્ટેશન, બેંક અને પીએચસીની શૈક્ષણિક મુલાકાતે. બાયડ તાલુકાના જૂના ઉટડા પંચાયતના પેટાપરા તાળની મુવાડી પ્રાઇમરી સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા આંબલિયારા police station, bank of Baroda તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની શૈક્ષણિક મુલાકાત લેવાઈ, જેમાં પોલીસ સ્ટેશનમાં કાયદાકીય જ્ઞાન અને ઇમરજન્સી નંબર વિશે જાણકારી આપવામાં આવી. બેંક ઓફ બરોડામાં Aadhaar update, loan, cash counter, ખાતું ખોલાવવા, લેવડ દેવડ, પાસબુક, જમા પાવતી અને ચેક વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. આરોગ્ય કેન્દ્રમાં આરોગ્ય વિશે સેવાઓ તેમજ પ્રાથમિક પગલાં વિશે આંબલિયારાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ઝલક પટેલ દ્વારા ખૂબ જ સરસ અને સુંદર માહિતી આપવામાં આવી. કાર્યક્રમનું આયોજન તાળની મુવાડીના પ્રાઇમરી સ્કૂલના શિક્ષક ભાવિક પટેલ, અશ્વિન પટેલ, સંજય પટેલ, હર્ષાબેન પરમાર, સંગીતાબેન ફનેજા તેમજ કનકસિંહ મકવાણા દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.